બરા જુવાન.
ઈ તું પા આમ લઈને નાખ ને, તમારાથી એટલું નથી લેવાતું.
હું કયું ભલે ને ગયું.
ઓલું તાલું. હા,
સિટીમાં ત્રોફા આવે એટલે આપણને એમ થાય કે કેટલા સરસ મજાના ત્રોફા આપણે પીએ છીએ, પણ એ ત્રોફા ઉતારવા માટે કેવડી મહેનત થાય છે ને, તમે જુઓ આ વ્યક્તિ ત્રોફા ઉતારવા માટે માત્ર પાંચથી સાત સેકન્ડમાં ઉપર પહોંચી ગયા. તમે જુઓ, અને જુઓ એ ત્રોફા હમણાં નીચે પડશે. આપણને સિટીમાં એવું લાગે છે કે ભાઈ ત્રોફો પચીસ રૂપિયાનો પચાસ રૂપિયાનો મોંઘો છે, પણ રિયલમાં ત્રોફો મોંઘો નથી સાહેબ, એને ઉતારવાની મહેનત બહુ મોંઘી છે. જુઓ તમે, આટલો તડકો છે અને છતાં એ વ્યક્તિ ઉપરથી ત્રોફા ઉતારી રહ્યા છે. જુઓ, આ નારિયેલી છે. ભાઈ ભાઈ, કાપી નાખો પછી ઉતરું. એ જુઓ નારિયેલીના ઝાડ કેવા ઊંચા દેખાય, એમાં પાણીનો પૂરનાર રે, એને તમે ઓળખી લ્યો, રામ સૃષ્ટિનો સર્જનહાર રે, એને તમે ઓળખી લ્યો. લાવો તો હું કાપું છું. લાવો લાવો દાદા કુવાડો, પછી અહીં રાખજો. સરી અમને આમ તો સરી લાવો ને એટલે થઈ જાય. દાંતડું લાવો.
ક્યાં થવાની
હમ દાંતરડી. હમ થઈ ગયો. હાલો, એ ભલે ને આવતો, એ તો ગરાઈ જાય.
ડાયરેક્ટ મોઢે જ નાખી દો.
ઓ હે,
પાણી તો આમ છે. કેટલું પીવું કેજો પછી કેતનભાઈ.
હા, અને ખોટું પડ્યા રહે એવું ન કરવું.
લાવો તો, લાવો તો.
બાપા
હાલો રેડી.
આ ઢોરો નહીં હો તમે.
ના,
હા, સાચી વાત.
કમદાણ તો આય હો.
તમે ત્યાં
દાદા તૈયાર કરે ને આપણે ધોરી.
ખમદાણ કરતા નહીં કા
કમ નહીં કરતા નહીં કેમ તમે.
જો દાંતડીએ બહુ મેળ આવે હો ભાઈ. જો
દાતારી કીધું.
દાંતડી હારી.
દાંતેડી તો તો એના નથી કાકર ને અણી, નકર તો તરત જ લાવો.
હા, અણી નથી ને દાંતડી, ફાટ દરંગ કાઢી દે.
જો
પાણી ધોમ છે તમ તારે.
અહીંથી પકડો ને તો
મિત્રો, એકદમ તાજે તાજા નારિયેલ અને એમાંય આપણા માવતર જેને દાદા એ પોતે આપણને જ્યારે ખોડીને આપતા હોય, સાહેબ આ કંઈક ગામડાની મજા જ ઓર છે. આપણા બાળકોને ગામડે લઈ આવો. જેવી રીતે અમારા મનીષભાઈ કહે છે કે પાંચ લીટર મોકલાવું મારા વાલા, એમ હું તમને કહું છું કે સાહેબ પાંચ દિવસ ગામડામાં રોકાવા માટે આવો. પાંચ દિવસ ગામડામાં રોકાશો ને પાંચ દિવસનું વાતાવરણ તમારા બાળકને લગભગ એક વર્ષ સુધી માંદો નહીં પડવા દે. આટલું સરસ મજાનું જુઓ, આમાં કેટલું સરસ મજાનું પાણી છે આમ જુઓ, અને એ પાણી તમે પીવો ભાઈ એ અલગ મોજ છે. બાકી તો અહીંથી નારિયેલ આવે ને દસ દિવસે સિટીમાં પહોંચે અને પછી પીએ, એના કરતાં તાજે તાજું હજી હમણાં ઉતર્યું અને હમણાં પીવાની જુઓ મોજ.
જરાક જવા દો
કટ કરી નાખ.
હવે ને. હા,
ભાઈ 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 મોજ આવે એવું છે હો ભાઈ. તમને પણ મોઢામાં પાણી આવે ને એટલું સરસ મજાનું છે. અમારા વર્ષા ફાઉન્ડેશનના બાળકોને ગમે ત્યારે એકાદી વખત સરસ મજાની શિબિર કરવા માટે એકાદા કોઈ ફાર્મની અંદર લઈ આવી અને આવી રીતે તાજા નારિયેલ પીવડાવવાના છે, તો જ અમારા વર્ષા ફાઉન્ડેશનના બાળકો આઈએસ, આઈપીએસ અને સારા મજાના દેશના અધિકારી બની શકે. તો મિત્રો, આજે સ્પેશિયલ વર્ષા ફાઉન્ડેશનના બાળકો માટે જ ગામ્ય જીવનને જોવા માટે આ વિડીયો શૂટ કરવા માટે આવ્યા છે. તો આ વિડીયો લાખો લોકો સુધી મોકલો અને ગામ્ય જીવન લોકોમાં આવે એવો પ્રયત્ન કરીએ.
એ પાકેલ છે,
આ પાકેલ લૂમ જો લા નાડામાં બાંધીને
જાય આગળ ઉતાર લે. આગળ તમે જોવો, વિડીયો ઉતારી લ્યો પાકો.
એ લૂમ આવે જો,
લૂમ આવે આખી.
આખી લૂમ આવે.
હમ
આખી લૂમ ઉતરે સાહેબ. જોવો તમે, સિટીવાળાને તેમ થતું હોય છે કે ભાઈ આમ બે ફૂટ ઊંચા ત્રોફા હોય એને તોડી લેવાના, અને આપણા છોકરાને તો ખાસ સાહેબ બતાવો આ વિડીયો આપણા છોકરાને કે બેટા તમે જે નારિયેલ પાણી પીવો છો અને એ કેવડી ઊંચી ઊંચી
તોડી લેતા આવીએ. આજે આ નાની છે હો,
આ નારિયેલી હજી નાની,
નારિયેલી હોય અને આ ઊંચી ઊંચી નારિયેલીમાંથી ત્રોફા પડતા હોય, તમે જુઓ
યા નાડામાં બાંધી ગાય જો.
આ લૂમ આવી.
હા, લૂમ આવી રીતના ઉતારી.
જો છે.
તોડી લેજે ભાઈ.
જો કેતનભાઈ છોડો, હાલો. જો મિત્રો, આ આટલી મહેનતથી નારિયેલ ઉપરથી ઉતરે છે. આકાશમાં હોય નારિયેલી, કારણ કે ઊંચામાં ઊંચું ઝાડ એ નારિયેલી છે, અને ત્યાંથી આવી રીતે નારિયેળ ઉતરતા હોય. આપણા સિટીવાળાને મોંઘું લાગે કે ખેડૂતો બહુ મોંઘા ત્રોફા વેચે છે, પણ મિત્રો આ તો ધરતી ઉપરનું અમૃત છે અને આ ધરતી ઉપરનું અમૃત પીવું હોય તો બહુ મોટી મહેનત થાય છે.
આ રાખી લે, હેઠું રાખ.
આવી રીતે આ તાજા નારિયેલ ઉતરે છે અને કેવડી મહેનત તમે જોઈ, ભાઈ ચડ્યો જીવના જોખમે ઉપરથી એમ.
ખેડૂત માટે અહીં તો સાત રૂપિયા પાંચ રૂપિયા લઈ જાય, બરોબર,
હમ
અને ખાસ કરીને ખેડૂતોને મારી વિનંતી છે કે ખેડૂતો એકાદો ત્યાં સિટીની અંદર આઉટલેટ હોય, અહીંથી સાતથી આઠ કે નવ રૂપિયામાં ત્રોફા સિટીમાં જાય ત્યાં પચાસ રૂપિયાનો આવો
ત્યાં પચાસ પચાસ વેચે.
હવે વળી દહ કર્યા.
ત્રોફો પીવો હોય તો પચાસ રૂપિયાનો મળે છે. તો ખેડૂતનું એકાદું આઉટલેટ હોય અને અહીંથી વીસ રૂપિયામાં ખેડૂત ત્યાં મોકલે ને ત્યાંથી ચાલીસ રૂપિયામાં કાપીને દેવામાં આવે તો ખેડૂતોને પણ સારો ભાવ મળે અને સિટીની અંદર આવા ખેડૂતોના આઉટલેટ હોય તો ખૂબ સારો ફાયદો ખેડૂતોને થઈ શકે.
હા,